લખતર તાલુકાના ભાસ્કરપરા ગામે જુગાર રમતા સાત શકુનીઓ ઝડપી લેતી લખતર પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ મહાનિરીક્ષકે સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ જિલ્લાનો સામાન્ય નાગરિક જુગાર જેવી બદીથી દૂર રહે તથા જુગારના વધુમાં વધુ કેસ શોધી કાઢવા પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ હોય, લખતર પીઆઈએ લખતર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગાર જેવી બંદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા સારું ખાસ એક્શન પ્લાન બનાવી ગુનાનો બનતા અટકાવવા માર્ગદર્શન આપતા લખતર પોલીસ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભાસ્કરપરા ગામે કુકડિયાવાસમાં આવેલ શક્તિ માતાજીના મંદિર પાસે આવેલ ચોકમાં સ્ટ્રીટ લાઇટ અજવાળે અમુક ઈસમો જુગાર રમી રમાડતા હતા. જેથી લખતર પોલીસના સ્ટાફે બાતમીવાળા સ્થળ ઉપર રેડ કરતા જાહેરમાં જુગાર રમી રહેલા વ્યક્તિઓને રોકડ રૂપિયા 16,170ના મુદ્દા માલ સાથે સાતેય ઈસમોને ઝડપી પાડી લખતર પોલીસ સ્ટેશન હવાલે કરી જુગાર ધારા કલમ હેઠળનો ગુનો દાખલ કરેલ છે. Story report by Jayendrasinh Jhala, Maa News, Lakhtar.